लड़की थी जिसे मैं प्यार करता था।
શું મિત્રો, તમને ખબર છે કે બનાસકાંઠામાં પણ એક ફિલ્મ સિટી આવેલી છે? તો આજે તમને મુલાકાત કરાવું એક ફિલ્મ સિટીની, જે આવેલી છે બનાસકાંઠાના દાંતા તાલુકામાં આવેલી છે. તેનું નામ છે અંબા મહેલ. તો ચાલો મિત્રો, હું તમને લઈ જાઉં અંબા મહેલના સફર. નમસ્કાર દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે દાંતા અંબા મહેલ જઈ રહ્યા હતા. તેના પહેલા આપણે આવ્યા છે એ માતાજીના મંદિરે, અંબા માતાના મંદિરે. તો તમે જોઈ શકો છો, આપણે પહેલાં પણ અહીંયા એક વ્લોગ બનાવેલો છે, સોરી, ઉપર અહીંયા લિંક આવેલી છે ત્યાં. અને આપણે પહેલાં પણ અહીંયા આવેલો છો. આપણે અહીંયા દર્શન કરીશું, દર્શન કર્યા પછી પાછળ અંબા મહેલ જઈશું. તો જેટલી વાર મિત્રો, અમે જેટલી વાર આ દાંતા આવીએ છીએ ત્યારે એ મંદિર દર્શન કરવા આવીએ છીએ. દર્શન કર્યા પછી જ અમે કોઈ પણ કામ હોય દાંતામાં તે કરીએ છીએ. તો આ છે મા અંબા ભવાની ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંબાજી મંદિર. એનો પૂરો બ્લોગ આપણે પહેલાં અપલોડ કરેલો છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંબા મહેલ. આ છે અંબા મહેલ અને અંબા મહેલનો ગેટ. તો મિત્રો, તમને બતાવીશું અંબા મહેલ વિશેની સુવિધા, વ્યવસ્થા અને શું ખાસિયત છે અંબા મહેલનું, એ તમને પૂરેપૂરું વસ્તુ આપણે આ વ્લોગમાં જોવા મળશે. તો આપણી સાથે આજે આવ્યા છે કિરણ મકવાણા, ગોલ્ડન પાલનપુર, ધર્મેશ શર્મા, આપનું પાલનપુર. ધર્મેશભાઈ, હાથ મિલાવો મારા હાથે. હા, વિપુલ ઠાકોર, વિપુલભાઈ, the fair editor, the Vipul editor અને વોઇસ ઓફ પાલનપુર. અને બે નવા મિત્રો છે, એક છે નિલેશભાઈના, સોરી, ધર્મેશભાઈના ભાઈ નિલેશભાઈ અને માધવ માધવ રેડ્ડી, માધવ શિવા રેડ્ડી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અંબા મહેલ. તમે એના ઘણા વિડીયો જોયા હશે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, વેડિંગમાં અને ઘણી અલગ જગ્યા પર અહીંયા શૂટ થયેલા છે. ઘણા શૂટ થયેલા છે અહીંયા, ફિલ્મ શૂટ થયેલા છે, સોંગ શૂટ થયેલા છે. અને આ છે મેન ગેટ અંબા મહેલનો. મિત્રો, આપણે અહીં આવી ગયા છીએ. આપણી સાથે છે કૃષ્ણાભાઈ, સોરી, કૃષ્ણાભાઈ, અભિજીતભાઈ, અભિજીતભાઈ છે. અને આપણે આપણે જે સાથે આવે છે અભિજીતભાઈ, સોરી, <laughs> અભિજીતભાઈ. और आज हमें अभिजीत भाई यहाँ पे सबको घुमाएंगे और बताएंगे क्या कहाँ पे क्या चीज़ है। और आप जो यहाँ पे आते हो तो आप भी इनसे ही मिलोगे, वही आपको गाइड करेंगे कि क्या करना है। यहाँ का पूरा मैनेजमेंट यही करते हैं। तो चलो हम स्टार्ट करते हैं यहाँ से अभिजीत के साथ। તો મિત્રો, આપણે સૌપ્રથમ જાણી લઈએ આ મહેલના ઇતિહાસ વિશે. તો ચાલો, તમે જણાવો મહેલનો ઇતિહાસ હવે.
જેમ બે પહેલાં સૌ પહેલાં મંદિરનો ભાગ બનાવ્યો, જે અંબેમાનું ઓરિજિનલ થડું, માતાજીનું અસલ થડું કહેવામાં આવે. એના પછી એ આઠસો વર્ષ જૂનું. એના પછી આ રાણીવાસ એ સાડા ચારસો વર્ષ જૂની જગ્યા છે. રાણીવાસ એટલે લેડીઝ ડિપાર્ટમેન્ટ હતો. પહેલાં લેડીઝને પડદા સિસ્ટમ હતો એ ટાઈમે. ત્રણ માળ છે એ, પહેલો બીજો માળ છે એ જે લેડીઝને પડદા સિસ્ટમ હતી એ ટાઈમે, નીચે બધા જેન્ટ્સ રહેતા, એટલે એને રાણીવાસ કહેવામાં આવતો. આ સાડા ચારસો વર્ષ જૂનો રાજમહેલ છે. આ આ જે ગેટઅપ છે લાલ પથ્થરનો, એ જેસલમેરી પથ્થર છે. એક જ પથ્થર ઉપર આ કોતરણી કરેલી છે, વન પીસ ઉપર આખું. એટલે આ જેસલમેરીથી ચાર ચાર કે છ હાથી ઉપર આ પથ્થર અહીંયા આવેલો છે. પછી આ એનું ગેટઅપનું કામ કરેલું છે.
આપણને પ્રદીપસિંહ બાપુએ આપણને આખું વિશે કીધું. એ તમને જો ખ્યાલ હોય તો આપણે પહેલાં એક વ્લોગ કર્યો હતો મા અંબામાનો, તેમાં એમણે આપણને વોઇસ આપ્યો હતો અને આજે એમણે જ પાછો વોઇસ આપ્યો. બે વર્ષ પહેલાં આજ મુલાકાત થઈ અમારે, બે વર્ષ પછી એમના સાથેની. તો ખૂબ ખૂબ આભાર એમનો. અને હજી આપણે અંદર દેખવા બાકી છે. આપણે ખાલી ફર્સ્ટ ફ્લોરે જ ફર્યા છો, હજી ઉપર જવાનું છે, ત્રણ માળનું છે ઉપરનું. તો આપણી સાથે યોગેશભાઈ છે અને અભિજીતભાઈ, એમની સાથે આપણે ફરવાનું છે. તો ચલો હજી અંદર. તો મિત્રો, તમે અંબા મહેલ આવતા હોય તો જોઈ શકો છો, હમણાં અહીંયા પ્રી વેડિંગ શૂટ ચાલુ છે. આપણે અહીંયા કપલ છે અને ફોટોગ્રાફર ભાઈ શૂટ કરી રહ્યા છે કે અંબા મહેલનું લોકેશન ખૂબ જ જોરદાર છે. ભાઈ આપણા, ભાઈ શું નામ આપણું?
बढ़िया बढ़िया। मैं गौतम कलिता, मैं मैनेजमेंट में हूँ इधर।
શું નામ ભાઈ આપણું? हाँ, गौतम भाई, गौतम भाई मैनेजमेंट में है इधर। आप कभी आते हो तो उनसे ज़रूर मिलना, कुछ भी मैनेजमेंट का काम हो तो उनसे ज़रूर मिलना। तो दोस्तों आप देख सकते हैं अभी यहाँ पे प्री वेडिंग का काम चल रहा है। हाँ, और आप भी इन फ्यूचर कभी यहाँ पे आए तो यहाँ का लोकेशन बेस्ट है। ये अपने दूसरे भाई है। हाँ, ये दो भाई यहाँ पे मैनेजमेंट का काम करते हैं। भाई मुझे आ रहे हैं। भाई का नाम है भाई कृष्णा भाई नाम है उनका, और ये भी यहाँ पे मैनेजमेंट का काम करते हैं।
मेरा नाम है कृष्ण।
लेकिन आप तीन लोग हैं मैनेजमेंट करते हो,
चार लोग हैं हम।
चार लोग हैं।
छः इनकी पूरी टीम है। आप कभी भी यहाँ पे आते हो अपना शूट के लिए, प्री वेडिंग के लिए, कुछ भी काम के लिए, ये आपको ज़रूर मिलेंगे। और इनके बहुत अच्छा काम करते हैं, यहाँ मैनेजमेंट बहुत अच्छा है उनका। तो चलो thank you भाई। अभी तो हमें बहुत घूमना बाकी है ऊपर। हाँ, तो आप देखा यहाँ पे वेडिंग शूट करना हो रहा है।
Ready रेडी रेडी.
વચ્ચે નડશે બધા, વચ્ચે આવશે અંદર. હું ગોળ ગમી છે એટલે. ટન ટન ટન.
जीता था जिसके लिए, जिसके लिए मरता लड़की थी जिसे मैं प्यार करता था।
देखा अभी ये सेटअप है, ये पूरा सेटअप आर्टिफिशियल तरीके से बनाया हुआ है। और ऊपर है स्टेज है, ये ऊपर स्टेज है और नीचे हमारे नीलेश भाई अभी बैठ रहे थे और ये भी अपने पेज के लिए वीडियो बना रहे हैं। ये अपने बताया गोल्डन पालनपुर और आपने पालनपुर।
હા, તો કામ કર. હજી તો આપણે ઘણા દેખા બાકી છે. અહીંયા જે પ્રમાણે સેટઅપ કરેલું છે એ પ્રમાણે તમને ગમી જશે. પહેલાં લુકમાં જ તમને સેટઅપ ગમી જશે કે એટલું સારું સેટઅપ કરેલું છે. તો મિત્રો, તમે અહીંયા પ્રીવેડિંગ માટે આવતા હોય તો બેસ્ટ જગ્યા છે. તમે જોઈ શકો છો પાછળનું લોકેશન, અહીંનું આ લોકેશન જોઈ શકો છો. અહીંયા જે ડૂમ બનાવેલા, ડૂમ ના કહેવાય એમને, ભૂંગા કહેવાય, જે કચ્છમાં કહેવાતા ભૂંગા, એ ટાઈપ બનાવેલા. આપણા મિત્રો હાલ ફોટોશૂટને વિડીયો શૂટ કરી રહ્યા છે. તમે લોકેશન તો તમે જોઈ શકો છો પાછળની, ખૂબ જ સુંદર લોકેશન છે. હજી તો આપણે ફર્સ્ટ ફ્લોર જ છીએ, હજી બે ફ્લોર બાકી છે. એના ચાર્જિસ હું તમને કહીશ આગળ એમને પૂછીને, આપણા ભાઈ સાથે વાત કરીને. અહીં જોઈ શકો છો, અહીંયા જે પ્રમાણે ડેકોરેશન કરેલું છે, લાઇટિંગ કરેલું છે એ પૂરેપૂરું. મિત્રો, તમને ખ્યાલ હશે કે નહીં હોય, પણ ઘણા સોંગો જે અહીંયા ઉતરી ચૂક્યા છે ને જેમાંથી જેમાંથી જાણતો હોય એવું એક સોંગ, એવું સોંગ કે અહીં તમે યાદ હોય તો હાલમાં જ ગુજરાતી સોંગ ફેમસ થયેલું આદિત્ય ગઢવી ભાઈનું સોંગ અલબેલી મતવાલી મૈયા, જે અહીંયા શૂટ થયેલું છે, જેનું શૂટ પણ અહીંયા થયું હતું. આ જે ભાગ છે કે જ્યાં ત્યાંથી શૂટ થયું હતું. અને આપણે વિપુલભાઈ તે સામે ઊભા છે, આપણે મિત્ર શૂટ કરે છે.
એ સમયે મિત્ર અહીં પણ એક પ્રીવેડિંગ શૂટ ચાલુ જ હતું, એ એટલે અમે પણ અમારું પોતાનું શૂટ કરાવી નાખ્યું અમારા દોસ્તાર અભિજીતભાઈ સાથે. ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી પર અપલોડ કરેલું છે, જોજો. સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
अच्छा उन्होंने शूट लिया है। अभी हम यहाँ बुक स्टोर में हैं। तो मेरे दोस्तों, मेरे क्या हुआ है, मेरे हिंदी और गुजराती मिक्स हो गए, क्योंकि अभिजीत भैया आसाम से है, वो आसाम से है, वो हिंदी बोलते हैं, मैं अब हम गुजरात से है, मैं गुजराती बोलता हूँ, इसीलिए मेरा हिंदी और गुजराती व्लॉग में मिक्स हो गया है। सॉरी दोस्तों, यह मिक्स हो गया हिंदी गुजराती मेरा।
તો મિત્રો હવે તમને બતાવીશ એક નાની હાઇલાઇટ કે જેમાં આખો મહેલનો સમાવેશ થઈ જાય છે. તેમાં હાઇલાઇટ કેવી લાગે છે જરૂર કહેજો.
તો દોસ્તો, તમે છેલ્લે એન્ડમાં જોઈ શકો છો આપણું સૌથી ખતરનાક ગુજરાતીઓનું સૌથી ફેવરેટ વસ્તુ કે જ્યાં આપણે હાલ કિરુભાઈ વિડીયો ઉતારી રહ્યા છે અને આપણા ભાઈ અભિજીતભાઈ વિડીયો શૂટ કરી રહ્યા છે. હા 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 હા, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી. મિત્રો, તમે લોકેશન જોઈ શકો છો, એનું લોકેશન એક નંબર બેસ્ટ છે. તમે પ્રીવેડિંગ માટે આવતા હોય, ફોટોશૂટ માટે આવતા હોય યા સોંગ માટે આવતા હોય, તમે હરેક લોકેશન તમે જોયા હશે. અહીંયા ફોટોશૂટ માટે બેસ્ટ લોકેશન છે, પ્રીવેડિંગ માટે બેસ્ટ લોકેશન છે. તમે હરેક રૂમના અંદર લોકેશન જોયા હશે. અહીંની તમે અંદર લોકેશન જોવા હાલ અહીંયા જે ફ્રેમ બનાવવામાં આવેલી છે શૂટ માટે, હું પણ શૂટ કરું છું, તમને ખ્યાલ હશે તો તમને અહીંથી જ ખ્યાલ આવી જશે કે યાર કેટલા સરસ સરસ લોકેશન બનાવવામાં આવેલા છે અલગ અલગ અલગ. નીચે આપણે ચાર પાંચ રૂમ ફર્યા, વ્હાઈટ જે કહેવામાં આવે છે એનો. અહીંયા ડોમ્સ હોય, અહીંયા ઉપર લોકેશન હોય, નીચે લોકેશન હોય, અહીંયા ઉપર મહેલ હોય. યાર હરેક લોકેશન બેસ્ટ લોકેશન હોય છે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા આર્ટિફિશિયલ રીતે ઝરણું બનાવવામાં આવ્યું છે. હું તમને બતાવીશ ઝરણું, તમે જોઈ શકો છો. ઓ વિડીયો જ ચાલુ છે. આર્ટિફિશિયલ ઝરણું બનાવવામાં આવ્યું છે અહીંયા આંબા મહેલ પરનું. તો મિત્રો, આપણે આ આંબા મહેલની પૂર્વક મુલાકાત લઈ લીધી છે ને હવે આપણે આપણા મિત્રોને પૂછીશું કેવું લાગ્યું. પહેલાં તો અભિજીતભાઈ કે जिन्होंने हमको यहाँ पर, ये हिंदी बोलते हैं, मैं हिंदी बोल रहा हूँ। हाँ, आजा आजा भाई, कहीं नहीं।
कोई नहीं, गुजराती समझ में आते नहीं।
हाँ हाँ, तो अभिजीत भाई thank you, खूब खूब आभार।
Most welcome.
Abhijit भाई, ये हमारे बंदे आपको कैसा लगे सब?
बहुत अच्छा लगा।
बहुत अच्छे रहे, आपसे शूट कराया। अभिजीत भाई बहुत अच्छे शूट करते हो भाई, रियली में उन्होंने जो शूट किया है ना वो वन ए वन क्लास का शूट किया उन्होंने। और अब ये पूछेंगे हमारे धर्मेश भाई को। धर्मेश भाई क्या कहोगे?
भाई पहले तो ये इनका सूट बहुत बढ़िया मजा आया मुझे
Thank you so much.
hmm हाँ
भाई, सूट डेंजर किया है और हम हमको फुल सेफ्टी भी दी है।
हाँ हम
महल कैसा लगा आप लोग को?
हम
महल तो बहुत बढ़िया लगा मुझे।
सबसे ज़्यादा अच्छा लोकेशन को कौन सा लगा आप लोग को?
मुझे वो रूम वाला जो डायरी वाला है ना, वो मुझे लगा।
लाइब्रेरी।
हाँ, लाइब्रेरी वाला, सॉरी।
लाइब्रेरी और उसके साथ विपुल भाई और Kiran, golden Palanpur, voice of Palanpur, તમને બંનેને જબરદસ્ત
મસ્ત જબરજસ્ત કહેવામાં આવે જબરજસ્ત મહેલ છે ભાઈ. તમારે વિડીયો પ્રી વેડિંગ કરવા આવવું હોય તો મહેલ દાંતામાં આવેલો છે, તમે આવી શકો છો.
સૌ
ના ભાઈને અભિજીતને મળી શકો છો. ભાઈ ફૂલ તમને સપોર્ટ કરશે, બધી રીતે ગાઈડ કરશે તમને, તો તમને સમજાવશે. તમે આવો જ મુલાકાત લેજો જરૂરથી.
જરૂરથી કરજો. નીલ નિલેશ આ પહેલી વાર માસે વ્લોગમાં આવ્યા, અમારા ધર્મેશભાઈના ભાઈ છે. અહીંયા આવો ને આગળ. હા,
શર્મા નામ હે ઉનકા, નીલેશ શર્મા, નીલ શર્મા. તો નીલેશભાઈ, તમને સૌથી સારું શું લાગ્યું?
અહીંયા આવતા જ માં અંબા માતા અંબા મહેલમાં અંદર એન્ટ્રીમાં જ બહુ સરસ છે લોકેશન અને અહીંયા ફોટોશૂટ, પ્રી વેડિંગ અને આલ્બમ સોંગ માટે બી બહુ સરસ છે.
હમ આલ્બમ સોંગ માટે બી જગ્યા છે,
અને અહીંયા શૂટિંગ માટે, ફોટોશૂટ માટે અને અહીંયા અલગ અલગ રૂમમાં અલગ અલગ બધા રૂમ વાઇઝ બધું શૂટિંગ બી સારું છે અહીંયા.
રૂમ આલેલો છે. હવે અભિજીતભાઈને એક વસ્તુ પૂછવા માંગીશ. અભિજીતભાઈ, અહીંયા આપણે મોસ્ટ ઓફ સોંગ ખૂબ શૂટ થયા છે. છેલ્લા લાસ્ટમાં આપણે આદિત્ય ગઢવી સાહેબનું સોંગ શૂટ થયું, અલબેલી મતવાલી મૈયા.
जी,
એના સિવાય બીજા સોંગ કોઈ ખ્યાલ હોય?
बहुत शूट हुआ है सॉन्ग, बहुत एल्बम सॉन्ग हुआ है, मतलब एल्बम सॉन्ग, गरबा सॉन्ग और मूवी शूट बहुत
બોલીવુડનું સોંગ એમ.
हाँ, कोई बॉलीवुड का मूवी या सॉन्ग कुछ?
शूट हुआ है। बॉलीवुड का ऐसा कुछ हुआ नहीं, लेकिन होने वाला है। दर्शन रावल अ, जो सिंगर है ना, उनका कुछ बात हुआ है मेरा, अभी होने वाला है।
हाँ, दर्शन रावल। तो ये हमारे बहुत बड़े फैन दर्शन रावल के,
ये दर्शन रावल के भाई के साथ था।
बहुत बड़े फैन हैं, उनको वहाँ से काम भी किया है। તો દોસ્તો, તો અમે ગુજરાતી વાપસ આ જાઉંગા. તો મિત્રો, જો તમે અહીંયા આવતા હોય તો બેસ્ટ લોકેશન છે પ્રીવેડિંગ માટે. હું તમને અહીંયા નીચે નંબર આપીશ, તો તમે અહીંયા આવવા માંગતા હોય એ નીચે આપણે નંબર પર ઇન્ફોર્મેશન કરજો. ત્યારબાદ તમને અહીંયા તે કોન્ટેક્ટ કર્યા પછી બુક કરજો. અહીંયા માત્ર પ્રીવેડિંગ શૂટ, આલ્બમ સોંગ અને ફોટોશૂટ થાય છે, એ પણ વેડિંગ અને પ્રીવેડિંગ માટેનો છો. અહીંયા વિઝિટિંગ માટે કોઈ ના, અહીંયા વિઝિટ માટે નથી. તમે પ્રીવેડિંગ અને ફોટોશૂટ માટે છે, સ્પેશિયલ છે. અને મિત્રો, ખૂબ ખૂબ આભાર માનીશ હું અભિજીતભાઈનો, યોગેશભાઈનો, પરેશભાઈ કે જે પરેશભાઈને કોન્ટેક્ટ કર્યો તમે, અને આપણા બધા મિત્રોનો. તો ચલો, thank you. આવા જ બ્લોગ માટે ફોલો કરતા રહો, આપણે સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને નેક્સ્ટ બ્લોગ આપણે ક્યાં હશે એ આપણે ખ્યાલ નથી.